નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર.
બજારમાં નીચલા સ્તરેથી રિકવરી. Nifty નીચલા સ્તરેથી 150 પોઈન્ટ સુધરી 23,500ની નજીક, જ્યારે બેંક Nifty માં 200 પોઈન્ટ્સથી વધુનો ઉછાળો, તો મિડકેપ ઇન્ડેક્સમાં પણ 5 ટકાની તેજી. ગેસ કંપનીઓ પર આજે ફોકસ. આઈજીએલમાં લાગી 20 ટકાની લોઅર સર્કિટ, એમજીએલ પણ 13% નીચે, સાથે જ ગુજરાત ગેસમાં પણ 6 ટકાથી વધારેનો ઘટાડો. એપીએમ ગેસ સપ્લાયમાં 20% સુધીના કપાતથી સિટી ગેસ કંપનીઓમાં કડાકો. મેટલ, રિયલ્ટી, એનબીએફસી સેક્ટર માર્કેટને આપી રહ્યા છે સપોર્ટ. મેટલ ઇન્ડેક્સમાં 2.5 ટકાનો ઉછાળો, લગભગ 12% ઉછળીને વાયદાનો ટોપ ગેનર બન્યો નાલ્કો, પણ IT ઇન્ડેક્સમાં 2.5 ટકાનું દબાણ. અને બજારને પસંદ પડ્યા હીરો મોટોના પરિણામ, શેર 3 ટકાથી વધુ ઉછળ્યો. ત્યાં જ મુથુટ ફાઇનાન્સ અને ક્રોમ્પટનમાં પણ પરિણામ બાદ 6 ટકાની તેજી. ગ્રાસિમમાં પણ મામૂલી એક્શન, પરંતુ અનુમાનથી ખરાબ પરિણામ બાદ હોનાસામાં 20 ટકાની લોઅર સર્કિટ. ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને બજાર પર એક નજર કરી લઈએ તો રિકવરી સાથેનો કારોબાર આપણને થતો દેખાઈ રહ્યો છે. Nifty ની ખાસ કરીને વાત કરી લઈએ, 23,460ના લેવલની આસપાસ અત્યારે કામકાજ થતું દેખાઈ રહ્યું છે. સારી અપસાઇડ આપણને Nifty પર બનતી દેખાઈ રહી છે, પણ ફરી એકવાર ઉપલા સ્તર જુઓ, જે 23,500ના સ્તર હતા ત્યાંથી નીચે કારોબાર થતો દેખાઈ રહ્યો છે. બેંક Nifty ની વાત કરી લઈએ, લગભગ 170 પોઈન્ટ્સની પોઝિટિવિટી અહીંયા બનતી દેખાઈ રહી છે. 5 ટકાથી વધુની અપસાઇડ, 50,340ના લેવલની આસપાસ કામકાજ થઈ રહ્યું છે અહીંયા, તો એક ફોકસ બેંક Nifty પર પણ રાખવાનું રહેશે. મિડકેપમાં પણ જે લો હતા ત્યાંથી એક રિકવરી આવતી દેખાઈ રહી છે. અત્યારે લગભગ 110 પોઈન્ટ્સથી વધુની ખરીદારી, 54,157ના લેવલની આસપાસ કામકાજ થઈ રહ્યું છે. તો પોઝિટિવિટી અને નીચલા સ્તરે રિકવરી જે છે તે આપણને Market બતાવી રહ્યું છે. સ્ટોક સ્પેસિફિક એક્શન પર નજર કરી લઈએ, એડવાન્સ ડિક્લાઇન રેશિયો કઈ તરફની ચાલ બતાવી રહ્યા છે. 1024 કાઉન્ટર એવા છે જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, જ્યાં તેજી બનતી દેખાઈ રહી છે, જ્યારે 1445 કાઉન્ટર એવા છે જે બજારમાં દબાણ બનાવી રહ્યા છે, ઘટાડો બતાવી રહ્યા છે. તો સ્ટોક સ્પેસિફિક એક્શન પણ થોડી ઘણી નેગેટિવિટી બતાવી રહી છે, ફોકસ રાખવાનું રહેશે. સેક્ટર સ્પેસિફિક IT સેક્ટરમાં એક નેગેટિવિટી છે, ત્યાં એક નજર રાખવાની રહેશે. ઓવરઓલ એક Market જે રીતે આપણને થોડું ઘણું દબાણમાં બનાવતું દેખાઈ રહ્યું છે એના માટે. ત્યારે જ દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે વિલિયમ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ. પવનજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે એક વ્યૂથી શરૂઆત કરીએ, કઈ રીતે જોઈ રહ્યા છો? આજે એક વોલેટાલિટીનો કારોબાર જોવા મળ્યો છે. ખાસ કરીને Nifty ની વાત કરી લઈએ તો જે લો બન્યા હતા 23,350ના, ત્યારબાદ 23,600ની ઉપર પણ કામકાજ જોયું, પણ ખાસ કરીને અત્યારે 23,500ની નીચે Nifty ફરી એકવાર આપણને કારોબાર કરતી દેખાઈ રહી છે. પણ બેંક Nifty 5 ટકાથી વધુની પોઝિટિવિટી સાથે આગળ વધતી દેખાઈ રહી છે અને મિડકેપમાં પણ થોડી ઘણી રિકવરી છે નીચલા સ્તરેથી. કઈ રીતે ધ્યાન રાખવું? ગત સપ્તાહ આપણે જોયું હતું નાનું સપ્તાહ હતું, આ સપ્તાહ જોઈએ તો 20 તારીખે એક ઇલેક્શનના કારણે બજાર બંધ છે, તો એની ઇમ્પેક્ટ પણ આપણને આ નાનું સપ્તાહ જ રહેવાનું છે. કઈ રીતે Market જોઈ રહ્યા છો? રેન્જ બાઉન્ડ કારોબાર જ જોવા મળી શકે અહીંયા પણ?
જી, ગુડ આફ્ટરનૂન. જી, માર્કેટમાં લેવલ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો 200 ડેઝ મૂવિંગ એવરેજ જે છે એપ્રોક્સિમેટલી 23,500ના ઝોનમાં છે અને આજે તમે સવારથી જ જોશો તો 200 500ના at least majority of the time નીચે ટ્રેડ કરી રહ્યું છે ડેલી ચાર્ટ ઉપર. હવે વીકલી ચાર્ટ ઉપર વાત કરીએ તો એક 50 વીક મૂવિંગ એવરેજ છે which is currently placed around 23,300, and weekly time frame is a high time frame. So obviously strongness and validation of higher time frame chart is quite higher, stronger. So હવે આપણે જોઈશું તો 23,300, that is 50 day moving average, is a critical level to watch from current market point of view. અને આજના ટ્રેડિંગ સેશન્સમાં તમે જોશો તો કે 23,350ના લો કરીને ત્યાંથી એક બાઉન્સ બેક છે from the intraday low, I can say. પણ યસ, માર્કેટમાં થોડુંક હવે અહીંથી બુલિશ થવા માટે મને એમ લાગે છે કે Market એટલીસ્ટ 2300 800ના લેવલ ક્રોસ કરવું જોઈએ શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી, 1 or 2 days point of વ્યૂથી. બાકી આ વીકમાં ઇલેક્શનના લીધે જે વેડનેસડેના દિવસે Market ક્લોઝ છે અને મને એમ લાગે છે Market હવે કંઈક કોઈક એક એવા સેન્ટિમેન્ટની જરૂર છે માર્કેટને કે ટ્રિગરની જરૂર છે કે જ્યાંથી એક અપસાઇડ કે ડાઉનસાઇડ મૂવ લે. તો હવે જોઈએ કઈ રીતનું પરિસ્થિતિ પોલિટિકલ ક્રિએટ થાય છે ઇન્ડિયામાં અને પછી હવે ઇન્ટરેસ્ટ રેટ અને એ બધી વાતો જે છે, હવે એમાં પણ આવતા મહિનામાં કઈ રીતનું મૂવ જોવા મળે છે, ગ્લોબલ જે પણ ફેડરલ રિઝર્વ છે કે ઇન્ડિયાના આરબીઆઈ છે in the month of December, એ પછી જ મને એમ લાગે છે કે માર્કેટમાં કઈ સેન્ટિમેન્ટમાં ઇમ્પ્રુવમેન્ટ કે ડિટોરિએશન થશે તો થશે. અધરવાઇઝ ઓબ્વિયસલી મને એમ લાગે છે કે નાવ 23,300ના લેવલ જ્યાં સુધી ઇન્ટેક્ટ છે ત્યાં સુધી મે બી Market એક સાઇડવેઝ ઝોનમાં શોર્ટ ટર્મ ડે કે આવતા કે at least few trading sessions point of view રહી શકે અને જે ઝોન છે approximately 23,500 in down side and approximately 24,500 600, means approximately 1000 points of range, percentage ટર્મમાં 4 to 5% kind of range Market રહી શકે છે. બટ જો અનફોર્ચ્યુનેટલી જો 23,300 બ્રીચ થાય તો એવું પણ બની શકે કે નીચેમાં 23,000 22,800 સુધી પણ સ્લીપ થઈ શકે છે અને જો ઉપરમાં મૂવ કરે તો 24,500 ક્રોસ કરે તો 25,000 સુધી. પણ મને એમ એટલે at least our analysis point of view, અમારી જે એનાલિસિસ છે એ પ્રમાણે Market થોડુંક સાઇડવેઝ દેખાય છે. 23,300 is a critical level to watch, support area. ત્યાંથી એક બાઉન્સ બેક લેશે તો 24,500 સુધી મે બી આવતા કેટલાક દિવસોમાં એક્સપેક્ટ કરી શકાય.
તો આ વ્યૂ બનતો દેખાયો છે. હજી પણ થોડું સાઇડવેઝ કારોબાર જે છે તે બનતો દેખાઈ શકે છે. Nifty માટે 23,300ના લેવલ ઇમ્પોર્ટન્ટ લેવલ છે. તે સપોર્ટ લેવલ જો તૂટે છે તો ડાઉનસાઇડ આપણને જોવા મળી શકે છે 22,800 અને 23,300ની ઉપર 24,500ના લેવલ્સ પણ આપણને Nifty બતાવી શકે છે. તો ખાસ હવે જે લેવલ ધ્યાનમાં રાખવાના છે તે 23,300ના ધ્યાનમાં રાખવાના છે Nifty માટે. આપણે દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં જે સવાલ પૂછી રહ્યા છે, સંતોષ મહેરાનો સવાલ આવી રહ્યો છે. પવનજી, બે કાઉન્ટર છે, ખાસ કરીને હીરો મોટોકોર્પ અને ઇન્ફોએજમાં ફ્રેશ એન્ટ્રી લેવી છે લોંગ ટર્મ માટે, અત્યારે લેવાય કે નહીં પૂછી રહ્યા છે. હીરો મોટોકોર્પ આપણે જાણીએ છીએ પરિણામ બાદ એક સારું રિએક્શન આજના દિવસે આપણને બનતું દેખાયું છે. અહીંયા ઇન્ફોએજ તમે કઈ રીતે આ બંને કાઉન્ટરને જોઈ રહ્યા છો? ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો હાલના સ્તરે એન્ટ્રી કરી શકાય?
જી, લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી હીરો મોટોમાં જો એમને બાઇંગ, આજના જે મૂવ છે નંબર્સ આવ્યા પછી ને બધું, એક એમ કહી શકું કે એક ટેકનિકલ વેમાં એક ઓવરસોલ્ડ સિનારીઓમાં સ્ટોક છે અને એક બાઉન્સ બેક બતાવી રહ્યું છે અને કરંટ મૂવ છે, મે બી એવું બની શકે કે 5,000, 5,001 સુધી પણ જઈ શકે છે, ના નથી. પણ લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી કંઈ સ્ટોકમાં સ્ટ્રક્ચર ઇમર્જ થાય એવું તો અત્યારે નથી દેખાઈ રહ્યું. તો લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂ તો નહીં કહી શકાય, થોડુંક કમેન્ટ કરવું ડિફિકલ્ટ છે અત્યારે કરંટ Market સિનારીઓમાં, but short term point of વ્યૂથી expect કરી શકાય જે કરંટ ઓનગોઈંગ બાઉન્સ બેક છે એ 5,000થી લઈને 5,100 સુધી એક્સપેક્ટ રહી શકે છે. નોકરી કરીએ તો ઇન્ફોએજમાં, સો નોકરીમાં તમે જોશો તો કે ઘણા ઓલમોસ્ટ લાસ્ટ કપલ ઓફ વીક્સથી stock is trending into sideways kind of zone, and that zone is approximately 8,000 in upside and approximately 7,400 kind of zone is downside, and still it is currently trending into that zone only, that is 7400 to 8000. મને એમ લાગે છે કે હવે જે રીતના IT ઇન્ડેક્સમાં આજે જે રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઓવરઓલ IT ઇન્ડેક્સના ડાઉનસાઇડ પાર્ટિસિપેશન છે, એ sooner or later Info Edge maybe 7,400ના level breach કરે એવી possibility now it is developing. So obviously buying માટે ઇન્ફો એજ, નોકરી અવોઇડ કરવો જોઈએ.
ઓકે, બાઇંગ માટે ઇન્ફોએજ અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે, પણ હીરો મોટોકોર્પ શોર્ટ ટર્મ માટે તમે ખરીદારી કરીને ચાલી શકો છો. 5,000, 5,100 સુધીના લેવલ્સ પણ આપણને હીરો મોટોના કાઉન્ટર પર બનતા દેખાઈ શકે છે, તો ત્યાં એક તમે વ્યૂ પોઝિટિવ રાખીને આગળ વધીને ચાલી શકો છો. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને શોમાં આગળ વધીએ અને અન્ય ક્વેરીઝ પર નજર કરી લઈએ તો પવન પટેલનો સવાલ આવી રહ્યો છે. ઝોમેટોમાં અત્યારે શોર્ટ ટર્મ માટે એન્ટ્રી કરાય કે નહીં પૂછી રહ્યા છે પવનજી, અને ટાર્ગેટ શું રાખવો જોઈએ ધ્યાનમાં તેઓ પૂછી રહ્યા છે. ઝોમેટો માટે આજે જે રીતે સમાચાર બનતા દેખાઈ રહ્યા છે, નવી ડિસ્ટ્રિક્ટ એપ લોન્ચ કરી છે અને movie event dining out booking માટે જે એપ લોન્ચ કરવામાં આવી છે, એનું એક રિએક્શન થોડું ઘણું પોઝિટિવિટી સાથે આપણને બનતું દેખાઈ રહ્યું છે. શરૂઆતથી જ એક તેજી સાથેનો કામકાજ અહીંયા થતું દેખાઈ રહ્યું છે ઝોમેટોમાં. કઈ રીતે અહીંયા વ્યૂ રાખવો શોર્ટ ટર્મ માટેનો અને ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા?
જી, short term point of વ્યૂથી stock positive દેખાઈ રહ્યું છે. તમે જોશો તો ફ્રાઈડે, થર્સડેના ટ્રેડિંગ સેશનમાં પણ સ્ટોકમાં એક સારો એવો મૂવ સાથે 50 ડે મૂવિંગ એવરેજને રીટેક કર્યું હતું અને today again it is showing strength at least. જો કે સ્ટોક આજના ટ્રેડિંગ સેશનમાં થોડુંક સાઇડવે છે, બટ ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ દેખાઈ રહ્યું છે short term to mid term point of વ્યૂથી. Short ટર્મમાં લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો 280થી લઈને 285 સુધીના લેવલ શોર્ટ ટર્મમાં એક્સપેક્ટ કરી શકાય ઝોમેટોમાં.
ઓકે, 280 સુધીના લેવલ્સ ઝોમેટો આપણને બતાવી શકે છે, તો અહીંયા એક ખરીદારીનો વ્યૂ રાખીને તમે કારોબાર કરીને ચાલી શકો છો. નેક્સ્ટ કાઉન્ટર જે સવાલ પૂછી રહ્યા છે તેના ઉપર વિકાસ કાલિયાનો સવાલ આવી રહ્યો છે. બેંક ઓફ ઇન્ડિયા, અહીંયા પર પવનજી ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ છે તેમનો. અત્યારે ખરીદારી કરાય કે નહીં પૂછી રહ્યા છે. બેંક ઓફ ઇન્ડિયા માટે કઈ રીતે તમે વ્યૂ રાખી રહ્યા છો અને ફ્રેશ એન્ટ્રીનો વ્યૂ રહેશે અત્યારે હાલના સમય પર?
જી નહીં, અત્યારે તો સ્ટોક નેગેટિવિટીમાં છે. ઓવરઓલ સ્ટ્રક્ચર તમે જોશો તો લાસ્ટ 3-4 મંથમાં ડિટોરિયોરેટ થયું છે. મને એમ લાગે છે કે સ્ટોકમાં ઓનગોઈંગ કરેક્શન હજુ પણ યથાવત રહી શકે છે. લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો એટલીસ્ટ જ્યાં સુધી સ્ટોક 115 રૂપીઝના લેવલને ક્રોસ કરીને hold નથી કરતું, ત્યાં સુધી મને કંઈ મેજર પોઝિટિવિટી આ સ્ટોકમાં નથી દેખાઈ રહ્યું. શોર્ટ ટર્મમાં maybe here and there 2-3% move રહી શકે, ના નથી, પણ અત્યારે એટલીસ્ટ એક સસ્ટેનેબલ બાય માટે અવોઇડ કરવો જોઈએ. Time being at least, not for longer term, but time being sustainable buy માટે અવોઇડ કરવો જોઈએ.
ઓકે, ટાઈમ બિંગ અવોઇડ કરીને ચાલવાની સલાહ બેંક ઓફ ઇન્ડિયા માટે બનતી દેખાઈ રહી છે, તો ફોકસ રાખવાનું રહેશે. ધર્મેશ ભગતરિયાનો સવાલ આવી રહ્યો છે. શ્રી રેણુકા શુગર માટે તેઓ સવાલ પૂછી રહ્યા છે. તેમની પાસે 1100 શેર છે 53 રૂપિયાના ભાવે. હવે શું કરવું જોઈએ પૂછી રહ્યા છે. નવા એડ કરવા કે પછી એવરેજ કરવા પૂછી રહ્યા છે. કઈ રીતે તમે ધ્યાન રાખી રહ્યા છો શ્રી રેણુકા શુગર્સ માટે અને ઓલરેડી એમની પાસે ખરીદારી છે, શું વ્યૂ રહેશે?
જી, તો 53 રૂપીઝમાં એમને બાય કરેલા છે અને currently stock is standing around 39-40. So first is that whether we should buy or average out or not. So we never advise to average out. અમે ક્યારે પણ એવરેજ કરવા માટે એડવાઇસ નથી કરતા, સ્પેશિયલી ફોલિંગ સ્ટોકમાં. પિરામિડિંગ કરીએ છીએ પણ રાઇઝિંગ સ્ટોકમાં હોય છે.
ઓબ્વિયસલી અને સ્ટોકમાં ટ્રેન્ડ નેગેટિવ છે અને સ્ટોકમાં કરન્ટલી એક ક્રુશિયલ ઝોન, ક્રુશિયલ સપોર્ટ એરિયામાં છે. ક્રુશિયલ સપોર્ટ એ કરંટ લેવલ છે 38થી 40 રૂપીઝના. જો 38 રૂપીઝ નીચે હવે જો સ્લીપ થાય તો મે બી એમાં ફર્ધર નેગેટિવિટી પણ જોવા મળી શકે, પણ ટાઈમ બિંગ એવું રહી શકે કે 38 રૂપીઝ ખૂબ જ સ્ટ્રોંગ સપોર્ટ છે, તો એ સ્ટોક અત્યારે સાઇડવેઝમાં રહેવો જોઈએ. બાઇંગ માટે કે ફ્રેશ બાઇંગ માટે કે એવરેજિંગ માટે અવોઇડ કરવો જોઈએ.
ઓકે, નવી ખરીદદારી માટે અવોઇડ કરીને ચાલવાની સલાહ શ્રી રેણુકા શુગર્સ માટે બનતી દેખાઈ રહી છે. 38 રૂપિયાની નીચે જો સ્ટોક જાય છે તો ફર્ધર ડાઉનસાઇડ આપણને જોવા મળી શકે છે, નજર રાખવાની રહેશે કાઉન્ટર પર. એક દર્શક મિત્ર અમરેલીથી સુરેશભાઈ સંતાણી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સુરેશભાઈ, આપનો સવાલ પૂછો.
મારે મહારાષ્ટ્ર બેંક અને આઈનોક્સ વિન્ડ અને ટાટા પાવર, આમાં નવી એન્ટ્રી લેવી છે તો લેવાય અથવા તો આ ત્રણમાંથી કોઈ એકમાં લેવાય અથવા ત્રણેયમાં લેવાય?
ઓકે પવનજી, ત્રણ કાઉન્ટર, ખાસ કરીને મહારાષ્ટ્ર બેંક, આઇનોક્સ વિન્ડ અને એમાં તેમને ફ્રેશ એન્ટ્રી કરવી છે, અત્યારે કરાય કે નહીં તો પૂછી રહ્યા છે, અથવા તો કોઈ એક કાઉન્ટર જ્યાં ફ્રેશ એન્ટ્રી કરી શકાય. તમે કઈ રીતે જોઈ રહ્યા છો બેંક ઓફ મહારાષ્ટ્ર, આઇનોક્સ વિન્ડ? જો ખરીદારીનો વ્યૂ રાખવો હોય ફ્રેશ એન્ટ્રીનો તો ક્યાં ફોકસ કરવું?
તો એ શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી પૂછી રહ્યા છે કે પોઝિશનલ પોઈન્ટ ઓફ વ્યૂથી?
આપણે જાણી લઈએ ખાસ કરીને. સુરેશભાઈ, શોર્ટ ટર્મ વ્યૂ છે કે લોંગ ટર્મ વ્યૂ, પોઝિશનલ, કઈ રીતે તમે રોકાણ?
12 મહિના મેડમ, 6થી 12 મહિના.
ઓકે, 6થી 12 મહિના. અને ત્રીજો સ્ટોક સુરેશભાઈ કયો તમે કહ્યો?
Tata power, Tata power, Tata power.
Tata Power. Okay, તો ત્રણ કાઉન્ટર છે ખાસ કરીને મારા બેંક ઓફ મહારાષ્ટ્ર, આઇનોક્સ વિન્ડ અને ટાટા પાવર, અને 6થી 12 મહિનાનો વ્યૂ છે તેમનો. પવનજી, ફ્રેશ એન્ટ્રી માટે ત્રણેયમાં જો ધ્યાન રાખવું કે પછી ત્રણેયમાંથી કોઈ એક કાઉન્ટર, કઈ રીતે તમે સલાહ આપશો?
જી, સો ટાટા પાવરથી આપણે શરૂઆત કરીએ તો ટાટા પાવરમાં અત્યારે નેગેટિવિટી એક્સટેન્ડ થઈ રહ્યું છે, તો ટાઈમ બિંગ બાઇંગ માટે અવોઇડ કરવો જોઈએ કે લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી buy કરવું હોય તો સ્ટોકમાં ઓબ્વિયસલી ઘટાડે buy કરવો જોઈએ, પણ જે રીતે હવે ટ્રેન્ડ ઇમર્જ થયું છે ટાટા પાવરમાં, સ્પેશિયલી એ ટ્રેન્ડ મે બી આવતા દિવસોમાં ડાઉનસાઇડ એક્સટેન્ડ રહી શકે આવતા વીક્સમાં, તો ટાઈમ બિંગ બાઇંગ માટે અવોઇડ કરવો જોઈએ. જો સ્ટોકમાં ફર્ધર 10-15%નો કરેક્શન થાય અને 350, 360ના ઝોનમાં આવે તો ટાટા પાવર ત્યાં એક લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી buy કરવો જોઈએ. આઇનોક્સ વિન્ડમાં વાત કરીએ તો Inox Wind is also now showing little bit of negativity on daily and weekly chart. તો મારા હિસાબથી લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી આઇનોક્સ વિન્ડને અવોઇડ કરવો જોઈએ. અને ત્રીજું સ્ટોક છે, કયો સ્ટોક તમે જણાવ્યું હતું?
Bank of Maharashtra.
Third સ્ટોકનું નામ જણાવશો?
Bank of Maharashtra sir.
અચ્છા, મહારાષ્ટ્ર બેંક. સો મહારાષ્ટ્ર બેંકમાં પણ એ buy ઓન ડીપની strategy long term point of view જો એમના ઓપિનિયન છે તો overall outlook long term point of view positive છે, બટ સ્ટોકમાં અત્યારે કરેક્શનનો ફેઝ છે. કરેક્શનમાં સ્ટોક મે બી ફર્ધર સ્લીપ થઈ શકે છે, એ ના નથી. તો થોડોક વેઇટ કરો, જ્યારે ડીપ મળે, મે બી સ્ટોક ફર્ધર અહીંથી 10-15%ના ડાઉન સાઈડ બતાવે તો એક obviously in the range of approximately 45 રૂપીઝના ઝોનમાં લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી બેંક ઓફ મહારાષ્ટ્ર buy કરી શકે છે, ટાટા પાવર buy કરી શકે છે અને આઇનોક્સ વિન્ડ અવોઇડ કરવો જોઈએ.
ઓકે, તો ઘટાડે ટાટા પાવર, બેંક ઓફ મહારાષ્ટ્રમાં એન્ટ્રી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે અને આઇનોક્સ વિન્ડ અવોઇડ કરવાનું રહેશે, તો ફોકસ રાખવાનું રહેશે. ત્રણેય કાઉન્ટર માટે આપણને જે રીતની સલાહ બનતી દેખાઈ રહી છે. જીતેન્દ્ર તાલવિયાનો સવાલ આવી રહ્યો છે, તેમના પર નજર કરીશું, પરંતુ હાલ સમય થયો છે ફરી એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને બીજા એક દર્શક મિત્ર જે સવાલ પૂછી રહ્યા છે તેમના તરફ જઈએ તો જીતેન્દ્ર તાલવિયાનો સવાલ આવી રહ્યો છે. પવનજી, હિન્દુસ્તાન કોપર માટે તેમણે સવાલ પૂછ્યો છે. 351માં તેમણે ખરીદારી કરી છે, 218 શેર છે તેમની પાસે હિન્દુસ્તાન ઝિંક, હિન્દુસ્તાન કોપર માટેના. કઈ રીતે અહીંયા હવે કારોબાર કરવો પૂછી રહ્યા છે હિન્દુસ્તાન કોપર માટે ખાસ કરીને, અને ઓવરઓલ મેટલ કંપનીઓ જે રીતે આજે સારું પરફોર્મ કરતી દેખાઈ રહી છે, જે રીતે ચીને એલ્યુમિનિયમ અને કોપર પ્રોડક્ટ પર એક્સપોર્ટ ટેક્સ રેબિટ જે છે તે રદ કરી છે, એને કારણે એક પોઝિટિવિટી આપણને ઓવરઓલ મેટલ કાઉન્ટર બતાવી રહ્યા છે. કઈ રીતે વ્યૂ તમારો બની રહ્યો છે ખાસ કરીને હિન્દ કોપર માટે?
જી, હિન્દ કોપરમાં જો કે આજે મેટલ સેક્ટરમાં તમે જોશો તો સારી એવી તેજી છે ન્યૂઝને લીધે અને metal index itself is up around 2.93% અને ઘણા બધા કાઉન્ટર્સ સારું એવું મૂવ બતાવી રહ્યા છે, નેશનલ એલ્યુમિનિયમ ને બીજા બધા કાઉન્ટર, પણ હિન્દુસ્તાન કોપરનું પાર્ટિસિપેશન નથી જોવા મળી રહ્યું. ઓવરઓલ ટ્રેન્ડ નેગેટિવ છે. તમે જોશો તો almost from the month of last week of May or June, stock is consistently forming lower top, lower bottom formation. Technically stock 200 day moving એવરેજના નીચે છે. મોમેન્ટમમાં સારું એવું ડિટોરિયોરેશન થયું છે. વીકલી ચાર્ટ પર પણ નેગેટિવિટી છે. જો કે on weekly chart now it has approached to support area, that is around 250 kind of zone. તો મે બી અહીં એક સપોર્ટ લેવો જોઈએ સ્ટોકને અને આજના ટ્રેડિંગ સેશન પર થોડુંક બાઉન્સ બેક છે, પણ મને એમ લાગે છે કે ફ્રેશ તેજી થવા માટે સ્ટોકને એટલીસ્ટ 300, 310ના લેવલ ક્રોસ કરીને hold કરવો જોઈએ, તો જ એક સસ્ટેનેબલ તેજી ગણી શકાય, બુલિશ ટ્રેન્ડ ગણી શકાય. અધરવાઇઝ એક બાઉન્સ બેક. સો મે બી જો કરંટ બાઉન્સ બેક કન્ટિન્યુ થયું છે, જો કોઈને trading short term trading point of વ્યૂથી explore કરવું હોય તો અહીંથી 4-5%નો સ્ટોપ લોસ રાખીને એપ્રોક્સિમેટલી 256, 257ના રેન્જમાં સ્ટોપ લોસ રાખીને અપ્રોક્સિમેટલી 300 પોઈન્ટ ઓફ વ્યૂથી સ્ટોકમાં એક સારા એવા રિસ્ક રિવોર્ડ સાથે short term to mid term trading point of વ્યૂથી explore કરી શકે છે.
ઓકે, શોર્ટ ટર્મથી મિડ ટર્મ ટ્રેડિંગ પર્સપેક્ટિવ્સથી હિન્દુસ્તાન કોપર માટે તમે ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. ઓવરઓલ મેટલ કાઉન્ટરમાં આજે એક સારી અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે. સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓ માટે એક વ્યૂ લઈ લઈએ પવનજી, કારણ કે જો ગેલ તરફથી જે સિટી ગેસ કંપનીઓ માટે સપ્લાય ઘટાડવાનો એક નિર્ણય કરવામાં આવ્યો છે અને 16 નવેમ્બરથી ગેલ જે છે તે આ સપ્લાય ઓછી કરતી જોવા મળશે અને આજે એક સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓમાં આઈજીએલ, એમજીએલ, ગુજરાત ગેસમાં એક મોટો ઘટાડો આપણને જોવા મળતો દેખાયો છે. અહીંયા તમે કઈ રીતે જોઈ રહ્યા છો ચાર્ટ? આઈજીએલમાં જુઓ, 18.5%ની કારોબાર જે છે ઘટાડા તરફનો બનતો દેખાઈ રહ્યો છે. કઈ રીતે ધ્યાન રાખવું આ કંપનીઓ માટે હવે?
જી, તો ડિસ્ટ્રીબ્યુશન કંપની છે, ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપની, IGL, MGL કે ગુજરાત ગેસ છે, ત્રણેયમાં મતલબ ઓલમોસ્ટ લાસ્ટ 3-4 મંથથી એક ડાઉન ટ્રેન્ડ ઓલરેડી હતું અને આજે જે ન્યૂઝને લીધે એક ફર્ધર એ ડાઉન ટ્રેન્ડ એક્સટેન્ડ થયું છે અને બધા સ્ટોકમાં ગેપ ડાઉન ઓપનિંગ સાથે it is trending in downward trajectory. Support એરિયાથી હજુ પણ સ્ટોક ત્રણે ત્રણ સ્ટોક દૂર છે, તો ઓબ્વિયસલી અત્યારે બાઇંગ માટે કંઈ ઉતાવળ ના કરવો જોઈએ. એવું બની શકે કે જે રીતને કરંટ ન્યૂઝ સ્પ્રેડ થયું છે માર્કેટમાં અને જે રીતે ની જર્ક રિએક્શન છે એ સેટલ થવામાં ટાઈમ લાગશે અને maybe 4-5% here and there મૂવની વાત નથી કરતો, પણ મને એમ લાગે છે કે થોડોક સસ્ટેનેબલ બાઇંગ માટે stock at least next few weeks point of વ્યૂથી avoid કરવો જોઈએ.
ઓકે, અવોઇડ કરીને ચાલવાની સલાહ અત્યારે સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓ માટે બનતી દેખાઈ રહી છે, તો ત્યાં એક ફોકસ કરીને ચાલવાનું રહેશે. એ સાથે જ પવનજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
જી, તો કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર નથી, પણ અમારા જે ક્લાયન્ટ છે, સબસ્ક્રાઈબર છે, એમને રેકમેન્ડ કરેલા હોય, એમના પોર્ટફોલિયોમાં હોય, એ પોસિબિલિટી પૂરેપૂરી છે. તો વ્યુઅર્સને કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને કે પોતાના ડ્યુ ડિલિજન્સ લઈને જ કામ કરવું જોઈએ, એવું મારું રિક્વેસ્ટ રહેશે. Thank you, have a great day.
આભાર પવનજી આપનો પણ સમય ફાળવી અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.